વિનાની આવી ગયા.
Om Rudra Biotech ચેનલમાં આપનું સ્વાગત કરું છું. હું વિપુલભાઈ. આજે એક ગામમાં આપણે આવ્યા છીએ અને પાછળ મારા ઘઉં છે અને જેના ઘઉં છે એ સાહેબ ગવર્મેન્ટમાં જોબ કરે છે, પોતે શિક્ષક છે અને આજે એમનું ઇન્સ્પેક્શન કરવા આવ્યા છે. તો જાણીએ એમના મંતવ્યો અને અનુભવ. પહેલી વખત આપણી ઓમ રુદ્રા વાપરી છે, તો જાણીએ કે એમને કેવું લાગ્યું. નમસ્કાર સાહેબ, થોડા ઉતાવળાવા જે બોલજો તમે. તમારું આખું નામ?
મારું નામ કા ગણેશકુમાર ચતુરભાઈ, ગામ સેમોદ્રા.
કાગ વિનયકુમાર ચતુરભાઈ, ગામ
ચતુરભાઈ. સેમોદ્રા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
આજની તારીખ સાહેબ 16/3/2025.
16/3/2025.
તો સાહેબ વિનયભાઈ સાહેબ, આ તમારા ઘઉં છે, બરાબર છે?
હા.
આ ખેતર તમારું જ છે, બરાબર? હું તમને પહેલી વખત મળવા આવ્યો હતો.
હા.
તો તમે આ ઘઉંમાં કયું ખાતર વાપર્યું છે સાહેબ?
ઓમ રુદ્રાનું વાપર્યું છે મેં.
આ બેનર તમારી પાસે છે એ જ વાપર્યું હતું ને?
હા.
બરાબર છે. આગળ બી તમને ઘઉંમાં ખેતી કરી છે, બીજે ઘણા પાકોમાં ખેતી કરી છે, તો પહેલાં તમે પાયામાં કયા ખાતર વાપરતા?
હું ડીએપી વાપરતો, વત્તા બીજું સાણિયું ખાતરને વાપરતો હતો. રાસાયણિકમાં ડીએપી જ વાપરતો હતો.
અચ્છા
પણ અત્યારે આ તમારા કોન્ટેક્ટથી ઓમ રુદ્રાનું મેં એક બેગ લીધી છે અજમાઈશ પૂરતી.
અચ્છા અચ્છા
તો એક જ ખેતરના અંદર 3 વીઘા જે ઘઉં વાયા એમાં 1 વીઘા જેવું ઓમ રુદ્રા ખાતર નાખ્યું છે અને સાઈડમાં એ જ પટ્ટાના અંદર બીજું મેં ડીએપી વાપર્યું છે.
અચ્છા, હા,
પણ અત્યારે જેનું કમ્પેરિઝન કરવામાં આવ્યું તો લગભગ 3થી 4 ઇંચ ઘઉં ઊંચા ઓમ રુદ્રાવાળા જ છે અને એનો ચમકદાર ઊંબી પણ અત્યારે લાઈવ દેખાઈ રહી છે તમને.
હમ હમ બરાબર છે. તો હા હા હા, તો રિઝલ્ટમાં સાહેબ તમને કેવું કહેવા માગો છો કે તમે સંતુષ્ટ છો?
હા, હાલ પૂરતા તો કમ્પ્લીટ સંતોષ છીએ. હવે ખળામાં જઈને કેનો ઉતારો કેવો આવે છે, કેવો દોણો થાય એ પછી હું કહીશ.
બરાબર છે. અચ્છા, દેખાવામાં તમને કેવા લાગે છે?
પેલે ડીએપી નાખે એના કરતી તો આ મને સારા લાગે છે.
કમ્પેરિઝનમાં સારા લાગે છે ને?
હા
પ્લસ બીજું સાહેબ કે ભાવમાં બી તમને ડિફરન્ટ છે બીજા ખાતર કરતી?
હા, ભાવમાં પેલી 1400 રૂપિયા સમથિંગ પડે છે 50 કિલોની બેગ જે છે ડીએપીની, અને આ છે 50 કિલોની 900 રૂપિયામાં પડે છે અને મને પોતે તમે પણ આપી ગયા હતા.
અચ્છા, અને પ્લસ બીજું કે આપણું ઓર્ગોનિક છે સાહેબ.
હા
બહુ સારું કહેવાય વિનયભાઈ, તમે અમને સપોર્ટ આપ્યો. આ વખતે તમે અમારી એક બેગ લઈને અખતરો કર્યો, તમને રિઝલ્ટ મળ્યું છે. અને બીજા સાહેબ તમારા ગામના 5 મિત્રોને કહેજો, સપોર્ટ કરશો.
હા, આમાં એવું છે કે પ્રચાર પ્રસાર આપણો નહીં કરવો પડે, આપણી વસ્તુ જ પ્રચાર પ્રસાર કરી નાખશે.
સરસ, સાચી વાત છે.
એટલે લગભગ તો હું પહેલી વખત અજમાઈશ તરીકે આ વાપર્યું છે તમારું ખાતર, પણ લગભગ ઉનાળાના અંદર પણ તમારી 10એક બેગ અત્યારે અજમાઈશ પૂરતા હું લઈ જઈશ.
હા હા,
બીજા માણસોને પણ કહીશ, મારા સંબંધીઓને કહીશ.
ઓકે
અને મને તો એવું લાગે છે કે 80% રિઝલ્ટ બીજા રાસાયણિક ખાતરો કરતાં આ સારું લાગે છે.
ઓકે સાહેબ, બરાબર સાહેબ. તમારો મોબાઈલ નંબર?
9428982011.
9428982011.
હા.
તમે કિંમતી બદલ ટાઈમ આપ્યો અને તમે બીજી હતા તો પણ અમને ટાઈમ આપ્યો, એમના બદલ ખૂબ ખૂબ આભાર સાહેબ.
હા, ધન્યવાદ. જય હિન્દ.